નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે 11 તારીખ 9મો મહિનો 2024ને બુધવારના રોજ મિત્રો હાલ મગફળીની આવક વિશે વાત કરીએ તો જે આ ડૂમ નંબર મિત્રો 2 છે તે જોઈ શકો છો, પિલો નંબર 1થી લઈને પિલો નંબર મિત્રો 19 સુધી ખચાખચ ભરેલો છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. અને હાલ મિત્રો વકલે ઉતરી ગયા છે અને વકલ જોઈ શકો છો અત્યારે ખુલી રહ્યા છે. આમાં નવી મગફળી અને જૂની મગફળી બંનેના વકલ સાથે ઉતારવામાં આવેલ છે અને હરાજી શરૂ થઈ ગઈ છે. ચાલો જાણી લઈએ કેવા રહેલા છે મગફળીના બજાર ભાવ. અને મિત્રો જોઈ શકો છો, પહેલો જ વકલ નવી મગફળીનો હતો, ત્યાં મિત્રો હરાજી કમ્પ્લીટ થઈ ગઈ છે. ચાલો જાણી લઈએ એના કેવા ભાવ ખુલેલા. 39નો આ વકલ આવેલો છે, 1191, 1191 ભાવ છે. નવી મગફળી છે, 39 નંબર મગફળી છે, 1191, સુપર સૂકી છે, વજનમાં થોડી હળવી, 1191.
75, 85, 90.
1186, 1186 ભાવ છે. જીવીસ મગફળી છે, સુપર વજનમાં 1186. 1086 થયા છે મિત્રો, 1086. મારે થોડુંક સમજવા ફેર થયો તો મિત્રો જો આ મગફળીના 1086 થયા છે, 20 નંબર મગફળી છે, જોઈ શકો છો. ફરીવાર તમને ભાવ આપી દઉં, 1086. થોડોક સમજવા ફેર થઈ ગયો હતો, 1086 થયા છે મિત્રો. આ દાણા ભરશે. 1171, 1171 ભાવ છે. 20 નંબર મગફળી છે, જૂની મગફળી, સુપર દાણા ભર છે, બિન ડંકી મગફળી છે, જોઈ શકો છો આ ક્વોલિટી છે. 1171. 900 રૂપિયા થયા છે, 900. મીડિયમ ક્વોલિટી છે, બીટી 32.
75, 90, 95, 11, 5, 11 માં ભાડો.
1101, 1101 ભાવ છે. જીવીસ મગફળી છે, 1101, એકદમ ચોખ્ખી મગફળી છે, જોઈ શકો છો. નંબર 1 ક્વોલિટી હો, ચોખ્ખી એકદમ સારી બિનડંકી છે. 1101. દાણા બહુ મસ્ત છે.
1041, 1041 ભાવ થયો છે. ડંકવાળી મગફળી છે, 1041. મિત્રો, હાલ તમે જે આગળ ભાવ જોઈએ એ 20 કિલોના ભાવ છે અને તમે વિડીયોમાં ભાવ જોઈ લીધા એ પ્રમાણે ભાવ જોવા મળી રહ્યા છે. મિત્રો, એવરેજ માલ વિશે વાત કરીએ તો 1050થી 1150 આસપાસ રૂપિયાનો એવરેજ માલ વેચાઈ રહ્યો છે. ત્યાર પછી સુપર માલ છે, તેના મિત્રો જે સુપર ક્વોલિટી.